Hello foodies, Dhairya's Creation ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આજે હું તમારી સાથે દૂધીના મુઠિયા ભૂલાવી દે ને તેવા મૂળાની ભાજીના મુઠિયા બનાવવાની રીત શેર કરીશ. આ મુઠિયા એટલા ટેસ્ટી બને છે, સાથે ફટાફટ બની જાય છે, એટલે કોઈ પણ કડાકૂટ કરવાની જરૂર નથી. તો ચાલો જોઈ લઈએ કે આ મૂળાની ભાજીના ટેસ્ટી મુઠિયા આપણે કઈ રીતે બનાવીશું.
આ સ્વાદિષ્ટ મુઠિયા બનાવવા માટે આપણે મૂળાના પાન લઈ લીધા છે. હવે એને વીણતી વખતે જ્યાં સુધી પાનનો ભાગ હોય એટલી જ આપણે ડાળીનો ઉપયોગ કરીશું, વધારે આપણે ડાળીનો ઉપયોગ નહીં કરીએ. તો આવી રીતે અહીં બધા પાન આપણે વીણી લીધા છે અને એને આપણે બે પાણીથી ધોઈ લીધા છે, જેથી એનામાંની ધૂળ અને કચરો નીકળી જાય. હવે એને ચોપ કરતી વખતે આવી રીતે આપણે એને ઝીણું ઝીણું સમારીને લેશું. તો આ મૂળાના પાન છે એ ટોટલ ચારસો ગ્રામ જેટલા છે, તો એ વાતનું ધ્યાન રાખજો. આવી રીતે આપણે ઝીણું ઝીણું ચોપ કરીને બધા મૂળાના પાનને ચોપ કરી લીધા છે. હવે અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લીધું છે, જેની અંદર આપણે એક મૂળાને આવી રીતે મોટા કાણાવાળી ખમણીની મદદથી ખમણીને લેશું, ગ્રેટરની મદદથી. તો આવી રીતે લાંબુ છીણ આપણે મળશે. તો અહીં તમે એકની જગ્યાએ બે મૂળાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં આપણું લાંબુ લાંબુ છીણ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે મૂળાના પાન નાખી દઈશું અને આમાં જ આપણે બધા મસાલા કરી લઈશું. તો આવી રીતે પહેલાં મસાલા કરી લેવાથી મૂળાના પાન અને મૂળામાંથી પાણી છૂટું પડી જાય છે, જેથી આપણે ઉપરથી પાણીનો ઉમેર નહીં કરીએ અને આ મૂળાના મુઠિયા છે ટેસ્ટી બનશે. તો સૌપ્રથમ હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો આપણે નાખીશું. તો આવી રીતે બધા મસાલા કરી લેશું તો મૂળામાં એ સરસ ચડી જાય છે, જેના કારણે એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. હવે નટી ટેસ્ટ આપવા માટે આપણે બે ટેબલ સ્પૂન જેટલા આની અંદર સફેદ તલ ઉમેરી રહ્યા છીએ. આનાથી નટી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે ખાંડ નાખીશું તો મુઠિયા છે એ ચટપટા તૈયાર થશે. તો અત્યારે મેં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. ગળપણનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે આની અંદર આપણે લીંબુનો રસ નાખીશું. તો એક મોટા લીંબુનો રસ નીચોવીને મેં નાખી દીધો છે. અને હવે બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને સારી રીતે આપણે મસળી મસળીને મિક્સ કરીશું, જેથી આનામાંનું પાણી છૂટું પડશે. તો આવી રીતે એકદમ ચોળી ચોળીને મિક્સ કરીશું ને તો ફટાફટ પાણી છૂટું થઈ જશે. હવે અહીં બધું આપણે મિક્સ કરી લીધું છે અને આવી રીતે દબાવીને આપણે પાંચ મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું.
પાંચ મિનિટ પછી તમે જોશો ને કે એનામાંથી પાણી છૂટું પડી ગયું હશે. તો આ સમયે આની અંદર ત્રણ લીલા લસણની કળીઓ નાખી છે. તમે ઈચ્છો તો સૂકું લસણ પણ નાખી શકો છો અને આને સ્કીપ પણ કરી શકો છો. સાથે એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી છે. હવે આપણે મિક્સ કરીશું. તો તમે અહીં જોઈ શકો છો કે પાંચ મિનિટ પછી કેટલું પાણી છૂટું પડી ગયું છે, જોઈ શકો છો. આ જ પાણીની અંદર આપણે મુઠિયા બાંધીશું ને તો આ મુઠિયા ટેસ્ટી જ બનશે, સાથે પોચા રૂ જેવા બનશે. તો આપણે બીજું કાંઈ અંદર એડ કરવાની જરૂર નહીં પડે. હવે આપણે મુઠિયામાં લોટ ઉમેરીશું. તો સૌથી પહેલાં ચાર ટેબલ સ્પૂન જેટલી આપણે રવો કે સોજી ઉમેરીશું. તો રવો છે એ ઝીણો હોય છે ને સોજી હોય છે એ જાડી હોય છે, તો તમે બંનેમાંથી કોઈનો પણ ઉપયોગ કરી શકો છો. રવો કે સોજી ઉમેરવાથી મુઠિયા ચીકણા નહીં બને. સાથે આપણે વન ફોર્થ કપ જેટલું બેસન નાખીશું. બેસનના કારણે મુઠિયામાં ફ્લેવર સરસ આવે છે. બેસન ન હોય તો તમે બાજરીના લોટનો પણ ઉપયોગ કરી શકો છો અને ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે હલકું એવું મિક્સ કરી લેશું અને મુઠિયા અંદરથી વધારે સોફ્ટ અને પોચા બન્યા રહે એ માટે કરીને આપણે આની અંદર સોડા નાખીશું. તો ત્રણથી ચાર ચપટી જેટલો મેં સોડા લીધો છે એ નાખીશું. લીંબુ નાખ્યું છે એટલે સોડા છે સારું એવું એક્ટિવેટ થઈ જાય છે. અને હવે આપણે રોટલીનો લોટ નાખીશું. તો અત્યારે મેં હાફ કપ જેટલો નાખ્યો છે ને મિક્સ કરી લઈશું. અને હવે ફરી પાછો આપણે બીજો હાફ કપ જેટલો નાખી દઈશું. તો આવી રીતે થોડો થોડો લોટ નાખવાથી આપણે પરફેક્ટ ટેક્સચર મળે છે. જો તમે પહેલાં લોટ નાખીને પછી મૂળાના પાનને નાખો છો તો એનામાં અંદાજો નથી રહેતો. જ્યારે આવી રીતે કરશો તો પરફેક્ટ તમને લોટનું માપ ખબર પડશે. હવે અત્યારે આ લોટ મને ઢીલો લાગી રહ્યો છે, તો હજી મેં અડધા કપ જેટલો લોટ બીજો નાખ્યો છે, એટલે ટોટલ આપણે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ નાખ્યો છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આવી રીતે હાથમાં લોટ ચોટે ને એને ચાકુની મદદથી આપણે આવી રીતે સ્ક્રેચ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો મુઠિયાનો લોટ સોફ્ટ એકદમ તૈયાર છે, એકદમ ઢીલો પણ નથી ને એકદમ કઠણ પણ નથી. કઠણ રાખશો તો મુઠિયા ચવળ બને છે અને ઢીલા રાખશો તો એ ફેલાઈ જાય છે. હવે ઉપરથી થોડું તેલ નાખીને આપણે એને ચીકણું કરી લેશું. હવે મુઠિયા વાળતી વખતે હાથમાં થોડું તેલ લગાડી લેવું, જેથી મુઠિયા હાથમાં ચોટે નહીં. તો આ રીતે આપણે અહીં બધા મુઠિયાને વાળી લીધા છે. આ મુઠિયા ના તો બહુ જાડા છે ના તો બહુ ઝીણા, આપણે એને મીડિયમ થિકનેસના રાખ્યા છે. તમે અહીં જોઈ શકો છો આ રીતે આપણે અહીં બધા મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે. બાજુમાં આપણે સ્ટીમર પણ ગરમ કરી લીધું છે. સ્ટીમરની થાળી છે ને એને આપણે તેલથી ગ્રીસ કરીને તૈયાર કર્યું છે, જેથી મુઠિયા તળિયે ચોટે નહીં. હવે આની અંદર આપણે બધા મુઠિયા મૂકી દઈશું. મુઠિયા મૂકતી વખતે બધા મુઠિયા વચ્ચે થોડો થોડી જગ્યા મૂકવાની, કારણ કે આ મુઠિયા ફૂલશે જેથી એકબીજામાં ચોટે નહીં. હવે હાઈ ફ્લેમ ઉપર આપણે એને વીસ મિનિટ સુધી સ્ટીમ કરી લીધા છે. વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો કેટલા સરસ મુઠિયા આપણા ફૂલીને તૈયાર થયા છે. આપણે પહેલાં જોયું હશે કે આગળ ગેપ રાખ્યો હતો, મુઠિયા ફૂલીને કેટલા સરસ તૈયાર થયા છે. ચાકુ નાખીને પણ આપણે ચેક કરી લઈશું કે અંદરથી કૂક થયા છે કે નહીં. તો અહીં ચાકુ પણ આપણો એકદમ ક્લીન આવ્યો છે, એટલે કે આ મુઠિયા એકદમ પ્રોપર તૈયાર છે. હવે આ મુઠિયાને અત્યારે આપણે કટકા નહીં કરીએ, આને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું, ત્યાં સુધી ઠંડા કરી લેશું. હવે જ્યાં સુધી મુઠિયા ઠંડા થાય છે ત્યાં સુધી મુઠિયા સાથે ખવાતી સરસ મજાની ગ્રીન ચટણી જોઈ લેશું. તો મુઠ્ઠી ભરીને કોથમીર લીધી છે ડાળીઓ સાથે જ, સાથે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ગળપણ માટે આપણે ખાંડ નાખીશું, તો દોઢ ટીસ્પૂન જેટલો આપણે ખાંડ નાખી છે. એક મોટા લીંબુનો રસ નાખીશું અને સાથે બાઇન્ડિંગ સરસ આવે એ માટે કરીને મેં વણેલા ગાંઠિયા લીધા છે. તમે સેવ કે પાપડીનો ઉપયોગ કરી શકો છો. તે ન હોય તો સિંગદાણા, ખારી સિંગ કે પછી દાળિયાની દાળ કે ટોપરાનું ખાંડ પણ નાખી શકો છો. તીખાસ માટે ત્રણ લીલા મરચાં લીધા છે ને એક મોડું મરચું નાખીશું આવી રીતે રફલી ટુકડા કરીને. હવે આ ચટણીનો સ્વાદ વધારવા માટે મેં એકદમ ઘાટું હંકડ લીધું છે, તો બે ટેબલ સ્પૂન જેટલું જાડું દહીં નાખવાનું છે અને આને આપણે પીસી લેશું. તો જોઈ શકો છો કેટલી સરસ મજાની આપણી લીલીછમ મુઠિયા સાથે સર્વ થતી આ ચટણી તૈયાર થઈ છે. હવે બીજી બાજુ આપણા મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે, તો જેને આપણે આવી રીતે મીડિયમ ટુકડામાં કટ કરી લેશું. જોઈ શકો છો અહીં તમે જોઈ શકો છો મુડિયા મુઠિયામાં તિરાડ પડી છે, એનો મતલબ એ થાય છે કે મુઠિયા પરફેક્ટ આપણા તૈયાર થયા છે. હવે આવી રીતે આપણે બધા મુઠિયાને કટ કરી લેશું. અહીં તમને મુઠિયા કેટલા જાડા પસંદ છે એ પ્રમાણે કટ કરવા. અહીં તમે જોઈ શકો છો આ મુઠિયા કેટલા સોફ્ટ તૈયાર થયા છે. જોઈ શકો છો મોંમાં જતાં જ નીચે ગળામાં ઉતરી જાય એવા મુઠિયા તૈયાર થયા છે. તો જે લોકોને મુઠિયા નહીં ભાવતા હોય ને એ પણ બીજી વાર માંગશે. તો અહીં બધા મુઠિયાને આપણે કટ કરી લીધા છે. હવે આ મુઠિયાનો આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તો ચાર ટેબલ સ્પૂન જેટલું મેં સિંગ તેલ લીધું છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે ને, તો આની અંદર રાઈ અને જીરુંનો વઘાર કરીશું. તો એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલું આપણે આની અંદર જીરું નાખીશું. જીરું નાખીને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી વઘાર બળી ન જાય. હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખી છે અને બે લીલા મરચાં નાખીશું આવી રીતે લાંબા ચીર્યા કરીને. સાથે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ નાખીશું અને પંદરથી વીસ નંગ જેટલા મીઠા લીમડાના પાન નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં લીમડાની સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. હવે આની અંદર આપણે મુઠિયા નાખી દઈશું. ગેસની ફ્લેમ સ્લો છે, વાતનું ધ્યાન રાખજો. સારી રીતે મિક્સ કરી લઈશું. હળવા હાથેથી મિક્સ કરજો, જેથી મુઠિયા આપણા ભાંગી ન જાય, કારણ કે આ મુઠિયા ખૂબ જ સોફ્ટ તૈયાર થયા છે. આવી રીતે મિક્સ કરીને હવે જો તમને મુઠિયા થોડા ક્રિસ્પી પસંદ હોય તો તમે થોડી વાર સુધી સ્લો ફ્લેમ ઉપર આને પકવી શકો છો. આમ કરવાથી મુઠિયાનું જે તળિયું હશે એ ગોલ્ડન બ્રાઉન રંગનું થાય છે અને ક્રિસ્પી તૈયાર થાય છે, જે ખાવામાં સરસ લાગે છે. તો હું થોડાક મુઠિયાને એવી રીતે થોડા ગુલાબી રંગના થાય ત્યાં સુધી પકવીશ. તો બે બે મિનિટે આપણે થોડુંક ચલાવતા રહીશું. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનો મુઠિયા ઉપર કલર આવી ગયો છે, ગોલ્ડન બ્રાઉન રંગનો. તો બસ હવે આપણે આ મુઠિયાને સર્વ કરીશું. અમે આ મુઠિયાને કઈ રીતે ખાઈએ છીએ તો એ તમને જણાવીશ. આ મુઠિયાના થોડાક નાના નાના પીસ કરીને ઉપરથી આ લીલી ચટણી નાખીશું, સાથે થોડુંક દહીં નાખીશું. બહુ દહીં ખાટું ન લેવું, ઘાટું દહીં લેવું અને એ મિક્સ કરીને ઉપરથી સેવ નાખીને ખાશો તો મોજ પડી જશે. ચાલો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.